તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જઈશું નહીં હોય તો હવે થઈ જાવ. તો બે હજાર પચીસ છવ્વીસનો બીજો દિવસ અને આપણે એ જ કરવાના, બીજું કંઈ નથી કરવાના. દફતર બફતર મૂકીને દોડવા જાય તો હાલો જલ્દી જાય, કેમ કે બહુ મોડું થઈ ગયું છે આજે, ડબલ ધક્કા થઈ ગયા હતા એટલે. તો હાલો.
બોલતો બોલતો રંતા બોલો.
હમ
તને આમ નો હાલે, બોલ સોસા, હવે તું બોલ, કેમેરો ચાલુ થઈ ગયો.
દિલ તુજકો દિયા વાળો.
ले बेटा दिल तुझको दे दिया।
હા સોસો, તું કલ ભી ડબલ યસ और તું આજ ભી ડબલ યસ. હાલે અહીંયા ગો, આપણા કેમેરા ચાલુ થાય તો બોલતો નથી ડોફા, બોલ.
शाहरुख का सुनेगा गाना, शाहरुख का सुनेगा गाना,
હવે હવે મજા આવે, બોલ.
હા હા, સુનેગા સુનેગા.
सुनेगा। ले बेटा प्यार होता है दीवाना सनम।
તો ગાઈઝ, આપણે રોડ ઉપર ચડી ગયા છીએ. સોસાના બધા ગીત બીત સાંભળી, સોસાના ખાનસા ભેગી મજા આવી ગઈ. તો હવે આપણે જાય છે દોડવા, તો જલ્દી હાલો દોડી અને પછી જાય અંદર. તો ગાઈઝ, આપણે દોડીને આવી ગયા, આજે આપણે એટલા નથી દોડ્યા અને હવે આપણે કપડાં બદલી લીધા. આજે આવ નવા કપડાં પહેર્યા અને અહીંયા આવીને ખબર પડી કે સૌથી મોટી ગાડી આજે આવવાની, જેટલો માલ અત્યારે કોઈ દી ન થયો, એટલે આજે આ કપડાં નવા જૂના થઈ જવાના. તો અહીંયા કોઈ હું આગળ થાય તો હાલો પહેલાં નાસ્તો કરી લઉં અને પછી કામ કરીએ. તો કિરીશ કા ગાના અમારા ભેગો નાસ્તો કરે છે.
પચીસ મિનિટનો બ્રેક તો ભલાઈ ગયો.
પચીસ મિનિટનો બ્રેક ગલાઈ ગયો છે બિચારાને. તો કિરીશનો ગાનો કહે તો બ્રેક ઓછો થાય, બાકી ન થાય.
હમ લે બેટા.
ले बेटा प्यार होता है दीवाना दीवाना।
દિલ. હા હા, બરાબર બરાબર.
હરખું બોલ, હરખું બોલ ભાઈ.
લે બેટા.
शाहरुख का सुनेगा गाना, शाहरुख का सुनेगा।
હા,
ले बेटा प्यार होता है दीवाना सनम।
યહાં સે કહાં જા.
ले बेटा પેલા આવે,
લે
લે બેટા પેલા આવે ભાઈ, લે બેટા પેલા આવે.
ले बेटा પેલા આવે।
લે બેટા.
ले बेटा प्यार होता है दीवाना सनम।
તો ગાઈઝ, આપણે કામ કરી કરીને થાકી ગયા ને આપણે જમીએ લીધું. વિચાર કરો એટલી સ્પીડમાં, કેમ કે આજે હાઈએસ્ટ કેરેટ ત્રણસો ને ચાર કેરેટ. હવે આખી લિંકેજ જ્યાંથી શરૂ થયું ત્યાંથી એટલા કેરેટ ન થાય. હજી કામ પૂરું નથી થયું, અઢી વાગવા આવું છું. તો હવે કરીએ છીએ આપણે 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 ટોલ ટોલી ભરતા આવ્યા, તો હવે ધીરે ધીરે કામ કરીએ. હાલો તો ગાઈઝ, આપણે જઈએ છીએ ઘરે, તો હાલો જલ્દી ઘરે જાય, દફતર બફતર ટીંગાડીને હાલો. તો ગાઈઝ, આપણે આવી ગયા છે કામ ઉપરથી અને આપણા અગાસી ઉપર આજે નથી અને હવે આપણે જાઉં નાવા ધોવા અને નાસ્તો કરવા. તો હાલો જલ્દી જઈએ અને પછી બ્લોગ ચાલુ કરીએ. તો ગાઈઝ, આપણા અગાસી ઉપર ચડી ગયા છીએ અને નાહી ધોઈને આવી ગયા છે અને હવે આપણે થોડીક વારમાં વાંચવા જાઉં. તો પતંગો જોઈ લ્યો ખાલી, અજાને થવા લાગી અને નજારો જો ખાલી એમ.
બધો વારો નીકળી ગયો, આવું હાંજ પડી ગઈ. તો હવે આપણે જાય નીચે વાંચવા. તો ગાઈઝ, જો આપણે બીજું કાંઈ નથી કર્યું. હવે આપણે જો ખાઈ પી લીધું છે અને હવે આપણે થોડીક વારમાં હુવા જવું. આજનો વ્લોગમાં મજા આવશે, કેમ કે આજે સોસાય ભાઈ જે નાટક કર્યા છે તમને ખબર ને, તમે જોયું હોય છે વ્લોગમાં. તો કાલે હવે આપણે બીજા વ્લોગમાં આપણે ચાલુ કરશું અને ટ્રાય કરશું કે સોસોન ખાન સાહેબને એવું આવે તો જોઈએ શું થાય આગળ, અને મળીએ એક નવા વ્લોગમાં. આજે આપણે રનિંગ નહોતું કર્યું, ઓછું કર્યું હતું, અને કાલ પાછા કરશું. તો હાલો, મળીએ એક નવા વ્લોગમાં. હાલો.